કોઈ 200 300 રૂપિયા, 300 બોલો.
300 300.
1, 2, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 325 બોલવું ભાઈ કોઈને. 26, 30, 35, 40, 42, 50, 50 રૂપિયા, 352, 52 રૂપિયા, 352, 53, 55, 60, 61, 62, 70, 72, 372 બોલવું ભાઈ કોઈને.
એક હેઠ લઈ લ્યો તો.
73, 75, 80, 82, 85, 386, 87, 90, 92, 400, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 415 બોલો.
સારું છે.
15 ત્રણ વાર મોરારી.
415.
470,
370.
370 રૂપિયા, 400, 400 રૂપિયા, 400 બોલવું ભાઈ કોઈને.
હેઠેથી નહીં
400,
જોવા જો.
માલ છે ફેન્ટા કલર. હાલો.
400, 400, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 435 બોલવું ભાઈ કોઈને.
એને આપી દે.
435.
સારું છે ભાઈ.
36, 36 રૂપિયા, 437, 38, 40, 42, 44, 50, 52, 52 રૂપિયા, 452, 53, 54, 55, 60, 61, 62, 70, 72, 72 રૂપિયા, 472, ત્રણ વાર સિયારામ. હાલો, આ કેટલી?
472.
501, 501 રૂપિયા, 2, 2 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 50 રૂપિયા, 550 બોલો.
તનુ ઈ લઈ લે ની મોટું 51 કરો.
550, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 72, 572 બોલો.
બસ એને કહીજો. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
572.
572.
300 300 રૂપિયા બોલું ભાઈ, 300 રૂપિયા, 300 રૂપિયા ભાઈ હિરેન, 300 મૂકું ભાઈ હિરેન. 321, 21 રૂપિયા બોલું ભાઈ. 321, 21 રૂપિયા, 22, 22 રૂપિયા બોલું. 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 62, 65, 67, 78, 70, 72, 76, 82, 85, 86, 91, 92, 93, 94, 50, 96, 97, 97, 97 રૂપિયા, 98, 99, 400, 400 રૂપિયા બે 400.
એ બાપા ઉભા રહેજો. એ ભાઈ, એમ થોડું હાલે કઈ. એફઆર હાઈ ક્લાસ છે ભાઈ.
ભાઈ એફઆર બોલ્યા તમે?
નહીં, એટલે કેટલી છે એમ?
400, 400 રૂપિયા, 400 ને
90 ઠેલી.
90 ટેલી.
ત્રણ વાર એન કે.
400.
400.
બધું બંધ કર્યું.
આ બધું ખખડતું હાવ, એમાં કઈ ઘટે નહીં.
350, 50 રૂપિયા બોલું ભાઈ, 350 મૂકી દો ભાઈ હિરણ હાલશે ભાઈ. 350, 300, 300, 300, 301, 2, 50, 50 રૂપિયા બોલું ભાઈ, 350 રૂપિયા, 50, 50 રૂપિયા, 51, 51, 52, 53, 54, 58, 60, 62, 50, 66, 78, 70, 72, 73 રૂપિયા બોલું ભાઈ, 73.
અચ્છા અચ્છા. ઉભા રહેજો જીગા, ઉતાવળ નહીં કરતા.
78, 78, 80, 62, 62, 7, 1, 92, 99, 400, 2, 5, 7, 8, 9, 10, 10 રૂપિયા, 410 રૂપિયા, 10, 10 રૂપિયા.
તો ભૂકલ ખખડતું છે, એમાં કઈ નહીં ઘટે.
એક મિનિટ.
ઉભા રહો, ઉભા રહો, જીગાભાઈ.
11 11 રૂપિયા બોલું ભાઈ, 12 13 14 15 16 17 18 19 20 19 19 રૂપિયા 19.
નાયલોન માલ છે વ્હાઈટ ને.
419 19 રૂપિયા બોલું ભાઈ, 19 1 2 2 19 ને 20 21 22 23 23 રૂપિયા બોલું ભાઈ, 23 1 2 2 23 23 ને 24 24 25 26 27 28 29 30 30 30 31 32 30 ભાઈ 31 32 33 34 35 36 37 38 39 ત્રણ વાર
સારું છે સાહેબ ફારૂકભાઈ.
જય ભવાની.
439.
600 621 21
621, 655 કર.
55 55 રૂપિયા બોલું ભાઈ, 61 100 રૂપિયા 61 62 62 રૂપિયા 71 72 71 71 રૂપિયા બોલું ભાઈ, 71 1 72 72 રૂપિયા 80 80 રૂપિયા 81 86 91 91 રૂપિયા 600 92 700 700 રૂપિયા બોલો ભાઈ, 700 રૂપિયા 1 2 2 2.75 700 700 રાત 700 રૂપિયા બોલો ભાઈ, 700 સેમનપુર 700 ને
67.
શું છે?
700 રૂપિયા એક વાર બે વાર અઢી વાર 2.75 700.
એક થેલી લાવો હજી, એના ભાવ આખું છે ભાઈ. આ બધું અહીંયા, હા, અહીંયા પૂછજે, અહીંયા છે હજી બે ત્રણ લો ભાઈ.
હા, 150 200 જે ઓછા છે.
હા,
700 રૂપિયા એક વાર એક એક રૂપિયા 11 11 રૂપિયા 11 11 12 12 22 22 રૂપિયા બોલો ભાઈ, 722 રૂપિયા 1 2 2 2.75 722 રૂપિયા 22 ને 23
એ ભાવ આખું છે. પૂછ્યું હે ભાઈ ટીકુભાઈ. એક મિનિટ ઉભો રે ભાઈ, ખાલી કરવા ને ભાઈ, શાંતિ રાખ ભાઈ. આ બધું અહીંયા 500 600 વાળું પડ્યું છે. આ બીમટી
722 રૂપિયા ભાઈ,
માર રોજમાની અમારી પાસે જરાક નથી.
722 22 રૂપિયા 23 23 રૂપિયા 25 25 રૂપિયા 25 25 25 ને 1 2 દીવાન ને ત્રણ વાર મહેંદી
ઉભો રે ભાઈ જી.
725.
એન્ટરપ્રાઇઝ.